આપણે બધા જ ક્યારેક ને ક્યારેક વિચારીએ છીએ, નહીં, કે આ સાચી ખુશી એ આખરે મળે ક્યાંથી? શું એ કોઈ મોટી સફળતામાં છુપાયેલી છે કે પછી કોઈ એવી જગ્યાએ જે આપણાથી બહુ દૂર છે? ચાલો, આજે આપણે એક નાનકડી જાપાની વાર્તા દ્વારા આ મોટા સવાલનો જવાબ શોધવાની કોશિશ કરીએ. વાર્તા એકદમ સરળ છે, પણ એનો સંદેશ દિલને સ્પર્શી જાય એવો છે. તો આ જ એ સવાલ છે જે આપણી વાર્તાના કેન્દ્રમાં છે. મોટાભાગે આપણે શું માનીએ છીએ કે ખુશી તો બહારની દુનિયામાં છે, સારા પૈસામાં, મોટી સફળતામાં કે પછી લોકો જ્યારે આપણી વાહવાહી કરે એમાં. પણ શું ખરેખર એવું છે? ચલો, કાઇટો નામના એક યુવાનની વાર્તા સાંભળીએ અને કદાચ આ રહસ્ય પરથી પડદો ઉઠી જાય. ચાલો કલ્પના કરો, જાપાનના પહાડોની વચ્ચે વસેલું એક શાંત અને સુંદર ગામ. આ ગામમાં રહેતો હતો કાઇટો. હવે બહારથી જુઓ તો એનું જીવન એકદમ સરસ લાગતું હતું, શાંતિપૂર્ણ, પણ એના દિલની અંદર એક ખાલીપો હતો, એક જાતનો અસંતોષ જે એને સતત કોરી ખાતો હતો. એની સમસ્યા શું હતી ખબર છે? એ સતત પોતાની સરખામણી બીજાઓ સાથે કરતો. એ જોતો કે કોઈની પાસે એના કરતાં મોટું ઘર છે, કોઈ પાસે વધારે પૈસા છે, તો કોઈને સમાજમાં વધુ માન સન્માન મળે છે. એને હંમેશા એમ જ લાગતું કે એની જિંદગીમાં કંઈક તો ખૂટે છે અને સાચી ખુશી તો એ બધી વસ્તુઓ મળશે પછી જ આવશે. હવે કાઇટોની આ મથામણ એના ગામના એક વૃદ્ધ અને જ્ઞાની માણસ ઓજીસાન બહુ ધ્યાનથી જોઈ રહ્યા હતા. એક દિવસ એમણે કાઇટોને પોતાની પાસે બોલાવ્યો અને એના હાથમાં એક રહસ્યમય પત્ર મૂક્યો. એમાં શું લખ્યું હતું એ કાઇટોને ખબર નહોતી, પણ એના દિલને એટલો અહેસાસ થઈ ગયો હતો કે આ પત્ર એની જિંદગી બદલી નાખવાનો છે. અને બસ, અહીંથી જ એની અસલી સફર શરૂ થઈ. અને કાઇટો નીકળી પડ્યો. પણ આ કોઈ સહેલી સફર નહોતી. આ યાત્રા ફક્ત શારીરિક નહોતી, એના મનની પણ હતી. એણે ઊંચા પહાડો ચડ્યા, ગાઢ જંગલો પાર કર્યા. રસ્તામાં એને થાક લાગ્યો, નિરાશા ઘેરી વળી અને ઘણીવાર તો એને એવો પણ વિચાર આવ્યો કે ક્યાંક હું ખોટા રસ્તે તો નથી ને? પણ ખુશી મેળવવાની જે તીવ્ર ઈચ્છા હતી એણે એને હારવા ન દીધો. મહિનાઓની આ કઠિન યાત્રા પછી આખરે એ પહાડની ટોચ પર આવેલા એક એકદમ શાંત મઠ સુધી પહોંચી ગયો અને ત્યાં એની મુલાકાત થઈ એક વૃદ્ધ સાધુ સાથે. એમની આંખોમાં ગજબની શાંતિ અને તેજ હતું. કાઇટોને તરત જ સમજાઈ ગયું કે જે જવાબોની શોધમાં એ આટલે દૂર આવ્યો છે એ અહીં જ મળવાના છે. કાઇટોએ પોતાની બધી જ મૂંઝવણ એ સાધુ સામે ઠાલવી. સાધુએ બધું શાંતિથી સાંભળ્યું અને પછી ફક્ત એક જ સરળ વાક્ય કહ્યું, ખુશી બહાર નહીં, પણ આપણી અંદર જ જોવા મળે છે. બસ, આ એક વાક્ય. અને આ શબ્દોએ કાઇટોના મગજમાં જાણે ભૂકંપ લાવી દીધો. એ જે ખુશીને એક મંઝિલ સમજતો હતો એ તો ખરેખર એની અંદર જ હતી. સાધુએ આગળ સમજાવ્યું, આપણે ખુશીને હંમેશા મોટી મોટી વસ્તુઓમાં શોધીએ છીએ, પણ જરા નજીક તો જો. ખુશી તો વહેલી સવારના સૂર્યોદયની સુંદરતામાં છે, એક નાનકડા ફૂલના ખીલવામાં છે, આકાશમાં ઉડતા પક્ષીની આઝાદીમાં છે અને કોઈ મિત્રના સાચા સ્મિતમાં છુપાયેલી છે. આપણે બસ એને જોવાની નજર કેળવવાની છે. એ શબ્દો સીધા કાઇટોના દિલમાં ઉતરી ગયા. એ ત્યાં જ મૌન બેસી રહ્યો અને વર્ષો પછી પહેલીવાર એને અહેસાસ થયો કે જે બોજ લઈને આખી જિંદગી ફરતો રહ્યો એ તો એક જ ક્ષણમાં હળવો થઈ ગયો. જે ખજાનાને આખી દુનિયામાં શોધતો હતો એ તો હંમેશા એની પાસે જ હતો. એ ક્ષણ એક અદ્ભુત શાંતિની હતી. તો આ બધું સમજાયા પછી શું? કાઇટોનું શું થયું? હવે જેની પાછા ફરવાની યાત્રા હતી એ ખાલી ઘરે પાછા જવાની યાત્રા નહોતી. એ તો એક નવી દ્રષ્ટિ સાથે એક નવું જીવન શરૂ કરવાની યાત્રા હતી. આ આખી સફરનો સૌથી મોટો પાઠ હતો આંતરિક શાંતિ. કાઇટોને સમજાયું કે જ્યાં સુધી એ પોતાની જાતને નહીં સ્વીકારે, પોતાની પાસે જે છે એની કદર નહીં કરે, ત્યાં સુધી બહારની કોઈ પણ વસ્તુ એને ખુશ નહીં કરી શકે. અસલી ખજાનો તો પ્રેમ અને સ્વીકૃતિ છે, જે આપણી અંદર જ રહેલો છે. અને આ નવી સમજ સાથે કાઇટોનું જીવન ખરેખર બદલાઈ ગયું. હવે એની સવાર મારી પાસે આ નથી, તે નથી એ ફરિયાદથી નહોતી થતી. ના, હવે એની સવાર વાહ, મારી પાસે આટલું બધું છે એવા કૃતજ્ઞતાના ભાવ સાથે થતી હતી. દરેક નાની નાની ક્ષણ, દરેક શ્વાસ એને એક ભેટ જેવો લાગવા માંડ્યો. ભલે કાઇટોની વાર્તા અહીં પૂરી થતી હોય, પણ એનો જે સંદેશ છે એ આપણા બધા માટે છે. કારણ કે સાચું કહીએ તો આપણે બધા જ ક્યાંક ને ક્યાંક કાઇટો જેવા જ છીએ, નહીં? સતત ખુશીની શોધમાં ભટકતા રહીએ છીએ. તો આ વાર્તામાંથી આપણે શું શીખી શકીએ? જુઓ, આપણી સામે બે રસ્તા છે. પહેલો રસ્તો બાહ્ય શોધનો, જે રસ્તા પર કાઇટો પહેલાં ચાલતો હતો, જેમાં બસ દોડવાનું છે, વધુ, હજી વધુ. આ એક એવી રેસ છે જે ક્યારેય પૂરી જ નથી થતી. અને બીજો રસ્તો છે આંતરિક શોધનો. આ કોઈ મંઝિલ નથી, આ તો એક અભ્યાસ છે, રોજિંદા જીવનમાં નાની નાની ખુશીઓને અનુભવવાની કળા. અને બસ, કાઇટો પોતાના ગામ પાછો ફર્યો. પણ હવે એક નવો જ માણસ હતો. એનું જીવનનું મિશન હવે કંઈક મેળવવાનું નહોતું, પણ દરેક ક્ષણને દિલથી માણવાનું હતું. કારણ કે એ સમજી ગયો હતો કે ખુશી કોઈ શોધવાની વસ્તુ નથી, એ તો જીવવાની એક રીત છે. અને અંતે આ વાર્તા આપણી સમક્ષ પણ એક સવાલ મૂકી જાય છે. આપણા જીવનમાં એવા કયા નાના નાના સરળ ખજાનાઓ છે જે આપણું ધ્યાન ખેંચવાની રાહ જોઈ રહ્યા છે, પણ આપણે એને નજરઅંદાજ કરી રહ્યા છીએ? કદાચ એક ગરમ ચાની પહેલી ચુસ્કી હોય, કોઈ પ્રિયજનનો અવાજ હોય, કે પછી બારીમાંથી આવતો ઠંડો પવન. શું ખબર, સાચી ખુશી આપણે જેટલી દૂર શોધીએ છીએ એના કરતાં ઘણી ઘણી નજીક હોય. બસ તેને ઓળખવાની જરૂર છે.